સુરતમાં એક યુવકને પ્રમોશન માટે વીડિયો બનાવવો ભારે પડી રહ્યો છે. પોલીસે આ યુવકને કાયદાના પાઠ ભણાવ્યા હતા. યુવક યુવતીએ બ્રિજ પર બેસીને રીલ બનાવી હતી. માફી તો નહીં માંગુ, આવી જાઓ, મોરે મોરા જેવા શબ્દો રીલમાં ઉચ્ચાર્યા હતા. પોલીસે મોરે મોરો આવતા જ યુવક ઢીલે ઢીલો પડી ગયો. કાપોદ્રા પોલીસે કાર્યવાહી કરતા યુવકે માફી માંગી હતી.
હવે આપણે જે કાલે વીડિયો બનાવ્યો હતો પુલ ઉપર, એનો બહુ વિરોધ કર્યો બધાએ, બરાબર? અને મારી ભૂલ છે, આ વિડીયોમાં હું તમારી પાસે માફી માંગવા આવ્યો છું, બરાબર? એની જ વાટ જોતા હશો ને કે હમણાં માફી માંગી લે. એલા તો તમ તારે મોરો મોરો આવી જાવ, જે થાય કરવા માંડો તમ તારે. અને આમ જો વીડિયો જ અહીંયા જ બનશે હો. જે થાતું એ કરવા માંડો, મોરે મોરો. બે દિવસ પહેલા મેં મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાડી બીચ ઉપર બે વીડિયો બનાવેલો, જેમાં નીચે પેન્ટ પાથરીને વીડિયો બનાવેલો, માર્કેટિંગ કરેલું. આજ પછી હું કોઈ જાહેર જગ્યા ઉપર કે લોકોને તકલીફ થાય એવો વીડિયો હું કોઈ નહીં બનાવું. અને જે લોકોએ કમેન્ટ કરેલી હતી એના વિરુદ્ધ પણ મેં એક વીડિયો બીજો બનાવ્યો, એની હું માફી માંગુ છું, જેમાં મેં મોરે મોરો દેવાની વાત કરી હતી. તો આજ પછી બીજાને તકલીફ થાય અને પબ્લિકને તકલીફ થાય એવી વીડિયો હું નહીં બનાવું, એની માફી માંગુ છું.
તો પહેલા જે રીલ બનાવી હતી તેના દ્રશ્યો અમે આપના સુધી પહોંચાડી રહ્યા છે. રીલમાં કેટલાક વાંધાજનક શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. પોલીસને પડકાર ફેંકતો આ યુવક પણ બીજી તરફના દ્રશ્યોમાં આપ જોઈ શકો છો અને ત્યારબાદ પોલીસે કડક રીતે કાયદાનું ભાન કરાવ્યું હતું અને કાયદાનું ભાન કરાવતા જ યુવકે માફી માંગી હતી.